હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું બધાના ફેવરિટ એવા Gulabjambu એકદમ સરળ રીતે અને એક કપ દૂધમાંથી આજે આપણે Gulabjambu બનાવશું. ના તો મિલ્ક પાવડર કે ના તો માવો, બેમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર પરફેક્ટ એવા બધી ટિપ્સ સાથે બજાર જેવા Gulabjambu આજે આપણે બનાવશું. અને આ રેસીપીમાં ઉપયોગ લેવાયેલી બધી વસ્તુ આપણા ઘરમાં આરામથી મળી જાય છે, તો બજારેથી કાંઈ જ વસ્તુ આપણે લાવવાની જરૂર નથી. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો અહીંયા મેં આ Gulabjambu બનાવવા માટે એક કપ દૂધ લીધું છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં એક કપ ભરીને દૂધ લઈ લીધું છે. કપ મોટો પણ નથી અને નાનો ઘરનો એક વાટકો જ છે એ મેં લઈ લીધો છે. અને હવે આપણે આ દૂધને ગરમ કરવાનું છે. તો ગરમ કરવા માટે મેં અહીંયા ગેસ ચાલુ કરી અને એની ઉપર એક પેન રાખી દીધું છે અને દૂધ હવે આપણે આમાં પેનમાં એડ કરી દેવાનું છે. આપણા ઘરમાં જે નોર્મલ દૂધ આવે છે એ જ દૂધ આપણે અહીંયા લઈ લેવાનું છે. કોઈ જ આપણે અહીંયા ફૂલ ફેટ દૂધ લેવાની જરૂર નથી. અને આ દૂધમાં આપણે થોડું ફેટનું પ્રમાણ વધારવા માટે એક ચમચી જેટલું હું અહીંયા ઘી એડ કરું છું અને ઘીને પણ આપણે સરસ એવું દૂધ હારે મિક્સ કરી અને દૂધમાં આપણે એક ઉફાણો આવવા દેવાનો છે. તો જો આ રીતે સરસ એવું એને મિક્સ કરશું એટલે ઘી સરસ એવું દૂધ હારે મિક્સ થઈ જશે. તો અહીંયા હવે આપણે આમાં દૂધ આપણું ઉકળે છે ત્યારે જ આમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે અને દૂધ ખાંડને પણ સરસ એવું આપણે દૂધ હારે મિક્સ કરી લેવાની છે. તો જો દૂધ આપણું હવે સરસ એવું ગરમ થવા જ આવ્યું છે, તો આ દૂધ આપણું આટલું સરસ એવું ઉકળી જાય પછી આપણે તેમાં રવો એડ કરવાનો છે. તો આ Gulabjambu આપણે દૂધ અને રવાથી બનાવશું અને એકદમ પરફેક્ટ રીતે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં આવે. તો જો એકદમ સરળ રીતે અને એકદમ પરફેક્ટ એવા Gulabjambu બનાવવા હોય તો વિડીયો પૂરો જોજો, કારણ કે વચ્ચે વચ્ચે હું અમુક ટિપ્સ આપતી રહીશ. રવો આપણે અહીંયા એકદમ ઝીણો લેવાનો છે. તો જે આ એકદમ ઝીણો રવો આવે છે એ આપણે લઈ લેવાનો છે અને આપણે આ રવાને થોડો થોડો આ રીતે દૂધમાં એડ કરતું જવાનું છે. અને રવો એડ જ્યારે કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને થોડો થોડો રવો એડ કરીને આ રીતે આપણે એને સરસ એવું દૂધારે મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો રવો એડ કર્યો અને થોડી જ વારમાં આપણું આ બેટર ઘટ થવા લાગ્યું છે. તો એક ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે આને પકવવાનું છે. તો તમે જોઈ શકો છો આ પ્રોસેસ થતાં બિલકુલ વાર નથી લાગતી, એક મિનિટ પણ મુશ્કેલથી નહીં થાય ત્યાં જ આપણું બેટર આવું સરસ એવું ઘટ થઈ જશે. તો જો થોડું ઘટ થાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને પછી આ રીતે થોડું એને ફેરવશું એટલે સરસ એવું એક ડોના ફોર્મમાં તે આવી જશે. આવું જો તમે જોઈ શકો છો એકદમ લોટ જેવું તે થઈ ગયું છે. તો અહીંયા આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી જ દીધી છે, જ્યારે આ ઘટ થવા લાગ્યું હતું ત્યારે જ. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેવાનું છે. તો આવી રીતે સરસ એવું એને ઠંડુ થવા દેવાનું છે.
તો પ્લેટમાં હું આવી રીતે ઘી લગાવી દઉં છું, જેથી કરીને બેટર આપણું ચોટે નહીં. તો અહીંયા હવે આપણે જે બેટર આપણે બનાવ્યું છે તે પ્લેટમાં આપણે પલટાવી લઈશું અને આપણે આને થોડું આ રીતે સ્પેચ્યુલાની મદદથી મસળવાનું છે અને પછી આપણે આને ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. આપણે હાથ લગાવીએ એટલું ઠંડુ થાય, હાથ લગાવી શકીએ એટલું ઠંડુ થાય ત્યાં સુધી આપણે આને ઠંડુ થવા દેવાનું છે. પણ એમ જ ખુલ્લું આપણે આને ઠંડુ નહીં થવા દઈએ. એની ઉપર આપણે એક પ્લેટ ઢાંકી દઈએ, જેથી કરીને અંદર એ થોડું સ્ટીમ પણ થઈ જાય અને રવો આપણો સોફ્ટ પણ થઈ જાય. તો ચાલો હવે આપણું બેટર સોફ્ટ થાય છે, ઠંડુ થાય છે થોડું, ત્યાં સુધીમાં આપણે આની ચાસણી બનાવી લઈએ. તો ચાસણી બનાવવા માટે મેં જે કપથી દૂધ લીધું હતું ને એ જ કપથી એક કપ ખાંડ લીધી છે અને એની સામે મેં અહીંયા દોઢ કપ જેટલું પાણી લીધું છે. તો હવે ચાસણી થવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આ પાણીને રાખી દીધું છે અને સરસ એવું આપણે એને હલાવતા રહેવાનું છે વચ્ચે વચ્ચે, એટલે ખાંડ આપણી જલ્દીથી ઓગળી જાય. તો જો આવી રીતે વચ્ચે વચ્ચે એને ફેરવતા રહીશું, જેથી કરીને ખાંડ જલ્દીથી ઓગળી જાય. અને આપણે અહીંયા ચાસણી બનાવવા માટે કોઈ જ તાર બનાવવાની જરૂર નથી. તો અહીંયા આપણે ચાસણીમાં તાર નથી બનાવવાના, પણ આપણે પરફેક્ટ ચાસણી અહીંયા બનાવવાની છે, જેવી આપણા ગુલાબજાંબુમાં આપણે બજારેથી લાવીએ છીએ એવી. જો વધારે ઘટ બનાવી નાખશું તો ગુલાબજાંબુમાં અંદર ચાસણી શોષાશે નહીં અને જો એકદમ પાતળી રાખશું તો Gulabjambu વધારે સોફ્ટ થઈ જશે. તો જો અહીંયા ચાસણી કેવી બનાવવી છે ને એ હું તમને આગળ વિડીયોમાં જણાવું. તો જો આ રીતે સરસ એવી ચાસણી હવે આપણી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવી થોડી ઘટ પણ થવા લાગી છે. અને આવી રીતે આપણે એને હા આંગળીમાં લઈએ અને થોડી ઠંડી કરી અને આવી રીતે આંગળીની આમ અંગૂઠાની મદદથી જોઈએ તો ઓઇલ લગાવ્યું હોય આંગળી ઉપર એટલું ચીકણું લાગે આપને, બસ એટલી આપણે અહીંયા ચાસણી થવા દેવાની છે. કોઈ તાર બનાવવાની જરૂર નથી. અને ચાસણી થોડી ઠંડી થશે એટલે હજુ થોડી ઘટ થશે. તો બસ આપણે હાથ ઉપર ઓઇલ લગાવ્યું હોય અને કેટલી ચિકાસ હોય એટલી આપણે ચાસણીને થવા દેવાની છે, સિમ્પલ. તો ચાલો ચાસણી આપણી સરસ એવી અહીંયા થઈ ગઈ છે. તો એમાં આપણે ફ્લેવર માટે એલચી એડ કરી દઈએ. તો એલચી આવી રીતે મેં થોડી અધકચરી વાટી અને આમાં એડ કરી દીધી છે. બે એલચી મેં લીધી છે. તમે અહીંયા કેસરનો યુઝ પણ કરી શકો છો. અને ચાસણીને આપણે ઢાંકી અને રાખી દઈએ. તો જો આપણું હવે ચાસણી બનાવી લીધી ત્યાં સુધીમાં બેટર પણ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. એકદમ વધારે ઠંડુ પણ નથી થયું, બસ આપણે હાથ લગાવી શકીએ એટલું જ ઠંડુ આપણે એને કરવાનું છે. તો હવે આપણે આમાં એડ કરશું મેંદો. તમે અહીંયા મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ એડ કરવો ખૂબ જરૂરી છે. જો મેંદો એડ કરવાથી આપણા ગુલાબજાંબુમાં ક્રેક્સ નહીં આવે. Gulabjambu આપણે જ્યારે તેલમાં એડ કરશું ત્યારે તે છૂટા નહીં પડી જાય. તો જો ઓછો મેંદો કે ઘઉંનો લોટ યુઝ કરશું તો આપણા Gulabjambu તેલમાં જ્યારે આપણે તળશું ત્યારે તે છૂટા પડી જશે. તો અહીંયા આપણે મેંદો ચોક મેંદો અથવા તો ઘઉંનો લોટ ચોક્કસથી યુઝ કરવાનો જ છે. અને આને આપણે સરસ એવું હાથેથી મસળવાનું છે. તો આપણે આને સરસ એવો ટાઈમ આપી અને મસળવાનું છે. તો આ પ્રોસેસ કરવી અહીંયા ખૂબ જરૂરી છે. તો જો Gulabjambu બનાવતી વખતે આપણે આ લોટને મસળવો ખૂબ જરૂરી છે અને એમાં પણ આપણે અહીંયા Rava na Gulabjambu બનાવીએ છીએ. તો એકદમ લોટને સરસ એવો મસળી અને ચીકણો કરવો ખૂબ જરૂરી છે. તો જો મેં અહીંયા ત્રણ ચમચી મેં તમને બતાવ્યો લોટ એડ કર્યો એ, અને એક ચમચી મેં પાછળથી એડ કર્યો, એટલે કે મેં અહીંયા ચાર ચમચી જેટલો મેંદો યુઝ કર્યો છે. તમારે જો ઘઉંનો લોટ યુઝ કરવો હોય તો તમારે અહીંયા ચાર ચમચી ઘઉંનો લોટ લઈ લેવાનો છે, કોઈ જ ફરક નહીં આવે સ્વાદમાં. તો જો અહીંયા સરસ આ રીતે આપણે એને મસળી લેવાનું છે, એકદમ સરસ એવું થાળીમાં પ્રેસ કરતા જવાનું છે અને મસળતા જવાનું છે. વચ્ચે વચ્ચે હાથમાં ચીપકે તો તમે ઘી લગાવી શકો છો. તો જો અહીંયા મેં એકદમ સરસ એવું મસળી અને આનું આવું બેટ આવો સોરી ડો બનાવી લીધો છે. તો જો એ એકદમ સ્મૂથ દેખાય છે ને, એકદમ જે આપણે માવાનો ડો બનાવ્યો હોય એવો જ ડો આપણો અહીંયા બનીને રેડી થઈ ગયો છે. આમાં જો રવાના દાણા આખા બિલકુલ નથી દેખાતા, કારણ કે આપણે એને ઢાંકીને રાખ્યો હતો ત્યારે રવો એકદમ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. તો જો સરસ એવો આપણો હવે આ બેટર આ લોટ બનીને રેડી થઈ ગયો છે જાંબુ બનાવવા માટે. તો આપણે આમાંથી હવે બોલ્સ બનાવી લઈએ. તો તમારે જે સાઇઝના બોલ્સ બનાવવા હોય એ સાઇઝના તમે અહીંયા બનાવી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝના બનાવું છું. તો જો બોલ્સ બનાવતી વખતે આપણે પહેલાં તો લોટને હથેળીમાં આ રીતે પ્રેસ કરવાનો છે, જેથી કરીને સરસ એવો તે આપણે જ્યારે બોલ્સ બનાવીએ ત્યારે એમાં એક પણ ક્રેક્સ ન આવે. તો જો તમે જોઈ શકો છો, હું તમને નજીકથી પણ બતાવું તો એકદમ સ્મૂથ એવો આપણો બોલ્સ બનીને અહીંયા રેડી થઈ ગયો છે. જરા પણ ક્રેક્સ નથી, પરફેક્ટ એવો આપણો અહીંયા ડો આ લોટ બનીને રેડી થયો છે ગુલાબજાંબુ માટેનો. તો તમે જોઈ શકો છો આવી રીતે હાથ હથેળીમાં હું લોટને પ્રેસ કરી અને પછી એનો બોલ્સ બનાવું છું. તો જો પ્રેસ કરશું એટલે લોટ આપણો સરસ એવો મસળાઈ પણ જશે. જો ઓછો મસળાયો હશે આપણે પહેલાં જ્યારે એને કૂણવ્યો ત્યારે. તો આવી રીતે આપણે એના બધા બોલ્સ બનાવી લીધા છે. તો તમે જોઈ શકો છો એક કપ દૂધ અને અડધા કપ રવામાંથી આપણા અહીંયા આટલા બધા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. તો ચાલો હવે તળી લઈએ. તો તળવામાં પણ આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે તેલને એકદમ મીડિયમ પણ નહીં પણ એકદમ હલકું એવું જ ગરમ કરવાનું છે. તો જો તમે જોઈ શકો છો હું બોલ્સ એડ કરું છું અને એમાં એકદમ હલકા હલકા જ બબલ્સ આવે છે. બિલકુલ વધારે તેલ આપણે અહીંયા ગરમ નથી કરવાનું. જો એકદમ વધારે તેલ ગરમ હશે અને આપણે આ બોલ્સ એડ કરી દઈશું તો બોલ્સ ઉપરથી એકદમ બ્રાઉન થઈ જશે, એનો કલર સરસ આવી જશે, પણ જ્યારે આપણે ચાસણીમાં એડ કરશું ત્યારે તેની ઉપરની સ્કીન નીકળી જશે. તો એનું કારણ આ જ છે કે આપણે ગરમ તેલમાં આપણે એને એડ કરી દઈએ છીએ અને તે ઉપરથી ક્રિસ્પી થઈ જાય છે અને અંદરથી એકદમ કાચા હોય છે, તો ઉપરની સ્કીન એની નીકળી જતી હોય છે. તો જો આવી રીતે એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખી એકદમ હળવું તેલ ગરમ થાય ત્યારે એને એડ કરી અને આવી રીતે એને ફેરવતા રહેવાનું છે વચ્ચે વચ્ચે. તો જો આપણે એકદમ હળવાથી આ ગુલાબજાંબુના બોલ્સને ફેરવશું, કારણ કે હજુ એકદમ કાચા છે. તો જો આવી રીતે ફેરવતા ફેરવતા થોડી વાર થઈ એટલે બધા જાંબુ આપણા સરસ એવા તેલની ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ફૂલી ગયા છે. તો આપણા પરફેક્ટ એવા જાંબુ બનશે, કારણ કે જો બધા બોલ્સ અહીંયા ઉપર આવી ગયા છે, અંદર સુધી ચાસણી શોષાશે આપણા ગુલાબજાંબુમાં. ઘણી વખત શું થતું હોય છે કે આપણે ઘરે જાંબુ બનાવીએ ત્યારે જાંબુ તો એકદમ સરસ એવા બને છે, આપણા બોલ્સ તો સરસ બને છે, પણ અંદર સુધી ચાસણી શોષાતી નથી અને અંદરથી એકદમ હાર્ડ બને છે. તો એ પ્રોબ્લેમ આપણે અહીંયા નથી આવવાનો. જો મેં જે રીત બતાવી છે વિડીયોમાં એ રીતથી તમે બનાવશો તો તો જો અહીંયા સરસ એવો જાંબુનો કલર ડાર્ક થઈ ગયો છે, તો આપણે તેને બહાર કાઢી લઈએ અને આપણે જે ચાસણી બનાવી હતી ને તેમાં સીધા જ આપણે એડ કરી દેવાના છે. તો જો અત્યારે બધા બોલ્સ ઉપર તળે છે, કારણ કે એમાં ચાસણી શોષાઈ નથી.
તો હવે આપણે આને ઢાંકી અને બે કલાકનો રેસ્ટ આપીએ, જેથી કરીને બધા Gulabjambu સરસ એવા ચાસણી શોષી લે. તો જો અહીંયા હવે ઢાંકી અને રાખી દેવાનું છે અને Gulabjambu જ્યારે એડ કરીએ ચાસણીમાં ત્યારે ચાસણી એકદમ હુંફાળી ગરમ હોવી જોઈએ, એકદમ ઠંડી થઈ ગયેલી ન હોવી જોઈએ. તો જો બે કલાક પછી ખોલીને ચેક કરીએ તો બધા જાંબુ સરસ એવા તળિયે બેસી ગયા છે. એનો મતલબ એ છે કે ગુલાબજાંબુમાં અંદર સુધી ચાસણી પહોંચી ગઈ છે, એકદમ સરસ એવા ફૂલી પણ ગયા છે. તો જો હું તમને બતાવું કે કેટલા બધા સરસ એવા આપણા Gulabjambu અહીંયા બનીને રેડી થયા છે. તો એકદમ ઇઝી, ઘરના જ સામાનથી, વધારે કોઈ પણ વસ્તુ વગર એકદમ પરફેક્ટ એવા આપણા Gulabjambu બનીને અહીંયા રેડી થઈ ગયા છે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. અને એક કપ દૂધમાંથી આપણે અંદાજે અહીંયા એક કિલો જેટલા Gulabjambu બનીને રેડી થઈ ગયા છે. તો બજાર કરતાં ખૂબ સસ્તા, એકદમ હાઇજેનિક રીતે આપણે પરફેક્ટ એવા Gulabjambu ઘરના જ સામાનથી ઘરે બનાવી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો, એક Gulabjambu હું તમને કટ કરીને પણ બતાવું છું, અંદર સુધી એકદમ જ્યુસી અને એકદમ દાણેદાર પરફેક્ટ એવા અહીંયા જાંબુ બનીને આપણા રેડી થઈ ગયા છે. And thank you for watching.